આગામી દિવસોમાં ગુજરાતમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે, તેને લઈને તડામાર તૈયારીઓમાં જે રાજકીય પાર્ટીના નેતાઓ છે તે લાગી ગયા છે અને આ દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં જનસભાઓ કરવામાં આવી રહી છે, મતદારોને રીઝવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને આ વચ્ચે ધારાસભ્ય chaitar vasava અને આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા પ્રમુખ niranjan vasava Narmada જિલ્લામાં દિવસે ને દિવસે ગાબડું પાડી રહ્યા છે. કોંગ્રેસ અને ભાજપમાંથી લોકોને આપમાં જોડી રહ્યા છે. ત્યારે વધુ એક ગાબડું નિરંજન વસાવાએ પાડ્યું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે આ દિવસોમાં Narmada જિલ્લામાં આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા જંગી સભાઓ કરવામાં આવી રહી છે, એક બાદ એક ગામમાં જઈને તેમનો જે ગુજરાત જોડો અભિયાન છે તે થકી લોકોને આમ આદમી પાર્ટીમાં જોડવામાં આવી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ માટે એક મોટો પડકાર પણ આ દિવસોમાં આ બાબતો બની હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ધારાસભ્ય chaitar vasava ન માત્ર Narmada પરંતુ આદિવાસી પટ્ટાને કવર કરી રહ્યા છે. અલગ અલગ જિલ્લાઓમાં તેમની જનસભાઓ થઈ રહી છે, લોકોને તેઓ ખેસ પહેરાવીને આમ આદમી પાર્ટીમાં જોડી રહ્યા છે. અને બીજી તરફ હવે નાદોદ, આમ તો કહેવાય છે દર્શનાબેન દેશમુખનો આ ગઢ માનવામાં આવે છે, ત્યાં આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ ગાબડું પાડ્યું છે. એટલું જ નહીં, ભાજપ અને કોંગ્રેસ બંનેમાંથી 250થી 300 જેટલા નેતા અને કાર્યકરોને તેમણે આમ આદમી પાર્ટીમાં જોડતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આમાં જે વિસ્તાર છે તે નાદોદના જૂના રાજુવાડિયા ગામમાં આમ આદમી પાર્ટીની એક સભા યોજાઈ હતી અને આ સભા દરમિયાન નિરંજન વસાવાએ આ ખેલ પાડ્યો છે. ત્યારે તેમણે સભા દરમિયાન શિક્ષણનો મુદ્દો હોય, આદિવાસી સમાજના રોજગારનો મુદ્દો હોય, જમીન છીનવી જવાનો મુદ્દો હોય, તેવા અલગ અલગ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યાને શું વાત કહી તેમને સાંભળો.
સભ્ય છે એ ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતમાં નાના મોટા પ્રશ્નો હોય તો ત્યાં આવીને ઊભા રહી જાય છે. આજે એક ઉદાહરણ જ આપણે 26-27 તારીખે એક દુઃખદ ઘટના બની અને આપણા ગામના 3 યુવાઓ એ ત્યાં એક જ દિવસ કામ કરવા ગયા હતા અને એ દુઃખદ ઘટના બની અને એમાં એ ત્રણે ત્રણ દટાઈને મરી ગયા. તે દિવસે અમારો કાર્યક્રમ દાહોદમાં હતો. દાહોદથી પણ દૂર એમપી ની બોર્ડર છે ત્યાં ગાડી. અહીંયા ગાડી ઘણા બધા નેતાઓ આવ્યા, તમને આશ્વાસન આપ્યું, પણ તેમ છતાં પણ તમને એક આશા હતી કે આ બધા ગમે તેટલું કરે પણ પેલો માણસ રાત્રે આવશે અથવા તો સવારે આવશે પણ એ યોગ્ય ન્યાય અપાવશે. સાચી વાત ને? આજે આપણા ત્રણે ત્રણ પરિવારના લોકો અડીખમ રહ્યા, નહીં તો પેલા લોકો 5, 10, 15 લાખ રૂપિયા કે બહુ બહુ તો 20 લાખ રૂપિયામાં એ લોકો મંડવાડી કરી દેતા. હ, પણ તેમ છતાં ચૈતરભાઈ અને અમારી ટીમ જે છે એ લોકોએ ત્યાં ગાડી મોરચો સંભાળ્યો અને કીધું કે ભાઈ એક એક પરિવારને 1-1 કરોડ રૂપિયા આપવા પડશે.
આજે 1-1 કરોડ રૂપિયાની વાત કરી અને તમે વિચાર કરો કે આજે ત્યાં ગાડી 50-50 લાખ રૂપિયા આજે પરિવારને આપ્યા. આજે તમારી મારી જેવા વ્યક્તિઓએ પણ આજે 50 લાખ કમાવા હોય તો ઘણી બધી મહેનત મજૂરીને કષ્ટી કરવી પડે તો 50 લાખ રૂપિયા આપણે ભેગા કરી શકીએ. પણ આ 50 લાખ રૂપિયામાં જે પેલા ત્રણ ત્રણ પરિવારના જે બાળકો ગયા છે, યુવાઓ ગયા છે, એનું આપણે ત્યાં એ જગ્યા તો આપણે નથી ભરી શકતા, પણ એ પરિવારને આવનારા દિવસોમાં એમના બાળકોને, એમના મા બાપને, એમની વહુ અને જે નાના નાના ભૂલકાઓ છે એનાથી નાનું મોટું જીવન ગુજરાન તો ચલાવી શકે. આજે એવી દુઃખદ ઘટના હમણાં દાહોદના બે યુવાઓ જેમની ઉંમર 22 થી 25 વર્ષની હતી, તે દિવસે અમે સોનગઢમાં કાર્યક્રમ હતો, એ છોકરાઓને અહીંયા કરંટ લાગ્યો અને તે ઘટના સ્થળે જ એ લોકો મરી ગયા. એજન્સીવાળા કોઈ હાથ નતા પકડતા, નતા રેલવેવાળા એ કરતા. 12 વાગ્યાની ઘટના હતી, 12 12:30 વાગ્યાની, અને અમે તે દિવસે સોનગઢ કાર્યક્રમમાં હતા. ત્યાંથી આવતા આવતા 2:30-3 રાતના વાગી ગયા. પણ આ બધી ટીમે, અમારી જે ટીમ છે એ લોકોએ થોડી ત્યાં એ કરી. હવે એ બિચારા તો દાહોદના હતા, પણ તેમ છતાં તમે વિચાર કરો, એમનું અહીંયા ગાડી ઘર પરિવાર કોઈ જ નહીં, આજુબાજુ કોઈ જ નહીં. બીજા લોકો આવ્યા, એ લોકોને ધાક ધમકી આપી, એમણે કીધું કે તમે 5-10 લાખ રૂપિયા લઈને અહીંથી જતા રહો, અહીં ખોટું તંત્ર અને જે કાયદો વ્યવસ્થા છે એ અહીંયા ગાડી ના બગડે એ માટે એ લોકો પર ઘણું બધું દબાણ કર્યું. રાત્રે એ લોકોને ઘસડી ઘસડીને એ લોકોને લઈ જવા પડ્યા. એ લોકોના અમારી પર ફોન આવે, પણ અમે એટલા બધા દૂર હતા, પણ તેમ છતાં પણ 3:30 4 વાગે હું ત્યાં આવીને ઘટના સ્થળે મરસકે પહોંચ્યો. ચૈતરભાઈના બીજા દિવસે પણ એ બાજુ કાર્યક્રમ હતા. ચૈતરભાઈ ત્યાં ગાડી 1:30 થી 2 વાગે આવ્યા. 24 કલાકની ઉપર સમય જતો રહ્યો, પણ તેમ છતાં એ પરિવારે પીએમ ના કરવા દીધું. ભાઈ ન્યાય અપાવશે તો ચૈતરભાઈ આવીને જ ન્યાય અપાવશે. વિચાર કરો તમે, 27 થી 28 કલાક ત્યાં ગાડી થઈ જાય છે એ ડેડ બોડીને. પેલા લોકો 5 લાખથી વધારે જતા નતા. એક એક પરિવારને 5-5 લાખ રૂપિયા આપે, 10-10 લાખ રૂપિયા આપે. રેલવેના અધિકારીને કીધું, તમારે એ એજન્સી વાળો આપે કે ના આપે, તમારા રેલવેની ત્યાં ગાડી આ છોકરાઓ મર્યા છે, જો તમે પૈસા નહીં આપો તો આ ડેડ બોડી ઉચકો, અમે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર લઈને આવીએ છીએ. અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જો ના લઈ જવું હોય તો ત્યાં ગાડી જે આ રેલવે ફાટક છે એ રેલવે ફાટક પર તમને અમે બેસાડીએ છીએ અને જે ટ્રેન આવે તેની સાથે સાથે આ ડેડ બોડીની સાથે સાથે તમને પણ અહીંયા ગાડી ચોંટાડી દઈએ. આજે તે બિચારા ધરુજી ઉઠતા હતા, ના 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 ના, અમે ગમે તે કરીને 6:30 થી 7 વાગે 55 લાખ રૂપિયા ઓન ટેબલ મંગાવ્યા કેશ, અને એ પરિવારને 55 લાખ રૂપિયા અપાવ્યા. બીજા 45 લાખ રૂપિયા હમણાં આ કાલે આવનારા દિવસોમાં એને 45 લાખ રૂપિયા અપાવશે. આજે એવી ઘણી બધી ઘટનાઓ થઈ અને ભૂતકાળમાં બી ઘણી બધી ઘટનાઓ એવી થઈ છે, પણ તમે જોયું છે કે આજે કોઈને 30 લાખ રૂપિયા કે 50-50 લાખ રૂપિયા આજે ઓન ટેબલ અપાવે? હે, આ આપણા વિસ્તારમાં આ પ્રથમ એવા રેકોર્ડ છે કે આજે 50-50 લાખ રૂપિયાની આપણે આ પ્રથા ચાલુ કરી છે. એજન્સી વાળાઓની ને તંત્રની ઊંઘ હરામ થઈ ગઈ છે. સરકારની પણ કેપેસિટી નથી કે કોઈને ઓન ટેબલ તાત્કાલિક 50-50 લાખ રૂપિયા અપાવે. આ adivasi samaj અને આદિવાસી સમાજમાંથી જે પેદા થયેલો એક બિરસા મુંડાના સ્વરૂપમાં આપણાને ટાઈગર મળ્યો છે ને, આ એનો પાવર છે. એટલે આવનારા દિવસોમાં તમારે બધાએ જાગવું પડશે. આજે તમે જો આપણા લોકોની આ જમીનો છીનવી લેવામાં આવે છે, આજે આપણા લોકો ટાવર ઉપર ચડી જાય છે, આપણા લોકો પર લાઠીચાર્જ કરવામાં આવે છે, આપણા લોકો પર ખોટા કેસો કરવામાં આવે છે, ખોટી એફઆઈઆરો થાય છે, તેમ છતાં આપણા લોકોને આજે ન્યાય નથી મળતો. આજે આપણા લોકો અહીંથી વિસ્થાપિત થાય છે. આજે તે લોકોને નથી નોકરી મળતી કે નથી જમીનના બદલે જમીન મળતી કે યોગ્ય વળતર મળતું. આજે અહીંયા ગાડી આ જમીન આપણા વિસ્તારની આજુબાજુમાં છે, આજે કરોડો રૂપિયા એનો ભાવ બોલે છે. આ સરકાર આજે ન જેવા ભાવમાં આપણી પાસેથી જમીનો લઈ લે છે. હજુ પણ આપણા લોકો ટાવર ઉપર ચડે છે, ચડે છે ને? એટલે આજે એ લોકો અહીંયા ગાડી 2200-2500 કરોડ રૂપિયા, આજે દેશના વડાપ્રધાન હમણાં 2 દિવસ આવ્યા, 30 ને 31 તારીખે 2200 થી 2500 કરોડ રૂપિયા આપણા ધુમાડા કરી નાખ્યા અહીંયા ગાડી. અને એમણે 15 જ દિવસમાં ડેડિયાપાડા આવવું પડ્યું. એ આપણા આદિવાસી સમાજનો પાવર છે. આજે 15 જ દિવસમાં દેશના વડાપ્રધાને કેમ આવવું પડે ભાઈ? આજે જે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે, એ ઉમરગામથી અંબાજીમાં ઘણી બધી વિસ્તારોમાં આપણે પ્રતિમાઓ મૂકી છે. અને બિરસા મુંડાજીની જો તમારે પ્રતિમાની જો 150મી જન્મ જયંતિ ઉજવવી હોય તો એમનું જન્મભૂમિ ઝારખંડમાં છે, તમે ત્યાં જઈને ઉજવો. પણ નહીં, એમણે અહીંયા ઉજવવી પડી. ઉજવવી એટલા માટે પડી, એમણે 30 ને 31 તારીખે એમણે માહોલ જોઈ લીધો કે જે adivasi samaj જે adivasi samaj પર અમારો 30-35 વર્ષથી દબદબો હતો, એ adivasi samaj હવે ધીમે ધીમે જાગવા માંડ્યો છે. ધીમે ધીમે પોતાનો હક અને અધિકારની વાત કરતો થઈ ગયો છે. અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત આ ચૈતરભાઈ જે બિરસા મુંડાના સ્વરૂપમાં જે આવ્યો છે એ આવનારા દિવસમાં એ કબજો કરવા જઈ રહ્યો છે. એટલે દેશના વડાપ્રધાને ડેડિયાપાડા આવવું પડ્યું અને દેશના વડાપ્રધાન ડેડિયાપાડા આવે છે ત્યાં ગાડી ચૈતરભાઈનો જે મત વિસ્તાર છે ત્યાં ગાડી ચૈતરભાઈને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમારે ભલે તમે ડેડિયાપાડામાંથી ચૂંટાઈને આવ્યા છો, તમારે 1 વર્ષ સુધી ડેડિયાપાડામાં જવાનું નથી. અને ચૈતરભાઈ જાહેરાત કરી કે આપણે 150મી જન્મ જયંતિ ભલે ડેડિયાપાડા પ્રતિમા આપણે મૂકી છે, અને આ આપણાને પણ ગર્વ હોવો જોઈએ કે આપણી જે પ્રતિમા મૂકી છે એની પ્રતિમા પર ફૂલહાર ચડાવવા દેશના વડાપ્રધાન આવે છે. અને આપણે 150મી જન્મ જયંતિ આપણે નેત્રંગ ખાતે ઉજવીશું. અમારી પાસે નથી તંત્રનો પાવર, નથી પોલીસ પ્રશાસન, નથી શિક્ષકો, નથી તલાટીઓ, અમારી પાસે કોઈ પણ વહીવટી તંત્ર નથી. એ લોકોએ 7000 પોલીસ કર્મચારીઓને ત્યાં ગાડી બોલાવ્યા, શિક્ષકો બોલાવ્યા, તલાટી બોલાવ્યા, આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો, તમામ લોકોને કીધું દરેક ગામે ગામથી આ બસો મૂકીએ છે અને એ બસો ભરી ભરીને તમારે ડેડિયાપાડા આવવાનું છે. Narmada જિલ્લા અને ભરૂચ જિલ્લામાં ફક્ત 2 જિલ્લામાં એ લોકોએ 1300 બસો મૂકી. કેટલી બસો મૂકી? 1300 બસો મૂકી. અને એ 1300 બસોમાં આપણા ગામમાં પણ મૂકી હશે, મૂકી હતી ને? એ બસમાં કેટલી પબ્લિક હતી ભાઈ? 5 માણસો, વધારેમાં વધારે 10 માણસો. એ લોકોએ છોટા ઉદેપુર બસ મૂકી, દાહોદમાં બસો મૂકી, આ બાજુ ઉમરગામ હોય, સોનગઢ હોય, વ્યારા હોય, બારડોલી હોય. અરે બારડોલી તો બારડોલી, એ લોકોએ મહારાષ્ટ્રમાંથી પણ માણસો મંગાવવા પડ્યા અને એ લોકોએ ડેડિયાપાડા કાર્યક્રમ કરવો પડ્યો. અને જે ડેડિયાપાડા કાર્યક્રમ કર્યો ને એમાં 35 થી 40 હજાર પબ્લિક હતી ત્યાં ગાડી દેશના વડાપ્રધાનના કાર્યક્રમમાં. કેટલી પબ્લિક હતી ડેડિયાપાડા? 35 થી 40 હજાર પબ્લિક. અને આપણા ટાઈગરે આહવાન કર્યું કે જે રિયલ આદિવાસી હશે એ બધાએ આવવાનું છે 150મી જન્મ જયંતિ ઉજવવા માટે નેત્રંગ ખાતે. જે ઓરિજિનલ આદિવાસી હતા ને એ બધા નેત્રંગમાં હતા.
અને એ જે નેત્રંગમાં આવ્યા હતા, જેની પાસે પિકઅપ મળી તે લોકો પિકઅપ લઈને આવ્યા, જેની પાસે ઈકો મળી તે લોકો ઈકો લઈને આવ્યા, અને જેની પાસે પ્રાઇવેટ વાહનો હતા તે પ્રાઇવેટ વાહનો લઈને આવ્યા, અને અમુક લોકો તો બે બે ત્રણ ત્રણ સવારી ટુ વ્હીલર બાઇકો પર પણ આવ્યા. અને ત્યાં જે જનમેદની ઉમટીને આજે દેશના વડાપ્રધાનનો કાર્યક્રમ હોય અને તેના નજીકમાં ફક્ત 15થી 20 કિલોમીટરના એરિયામાં જે જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જે 150મી જન્મ જયંતિ ઉજવવામાં આવી નેત્રંગ ખાતે, એમાં સ્વયંભૂ 2.5થી 3 લાખ લોકો ફક્ત આદિવાસીઓ ત્યાં ઉમટી પડ્યા. તમે વિચાર કરો.
આપે સાંભળ્યા હતા Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ niranjan vasava, જે રીતે તેઓએ સભામાં સરકારને અરીસો બતાવ્યો છે, બરોબરના તેઓ સ્થાનિક ધારાસભ્ય અને સાંસદ સભ્ય પર રોષે ભરાયા છે અને જેને લઈને Narmada જિલ્લામાં જે દારૂને લઈને પણ રાજનીતિ ગરમ થઈ છે, તેના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.